આજનો તારીખ અગિયાર સાત બે હજાર પચીસના એકલ નારી શક્તિ મંચ ગુજરાત દ્વારા રાપર મામલતદાર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ. રાપરના પછાત વિસ્તારોના ગરીબ, ખેતમજૂર, શ્રમિક, વિધવા મહિલા અંત્યોદય કાર્ડની માંગણી કરવામાં આવી. વિધવા મહિલાઓએ રજૂઆત કરેલ કે રાપર તાલુકો એ પછાત અને અશિક્ષિત વિસ્તાર છે. અભણ હોવાના લીધે સરકારી યોજનાનો લાભ વિધવા મહિલાઓ સુધી પહોંચતો નથી. સરકારશ્રી વિધવાઓ માટે વિવિધ યોજના અને લાભોની જાહેરાત વારંવાર કરે છે, ત્યારે વિસ્તારમાં જાગૃતિના અભાવના કારણે આ લાભોથી વિધવા મહિલાઓ વંચિત રહી જાય છે. આવી સરકારશ્રીની અંત્યોદય અને યોજનામાં સરકારશ્રીએ ખાસ પરિપત્ર કરી ગરીબ વિધવા મહિલાઓને પ્રથમ અગ્રતા આપી અંત્યોદય કાર્ડ કરવાની જાહેરાત કરેલ છે, જેનો લાભ આ ગરીબ વિધવા મહિલાઓને હજુ સુધી પહોંચ્યો નથી. જો અંત્યોદય કાર્ડ હોય તો આ વિધવા મહિલાઓને દર મહિને પાંત્રીસ કિલો અનાજ મળી શકે અને પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે. પરંતુ તંત્રમાં બેઠેલા જવાબદારોની નજર ક્યારે પણ આ વિધવા મહિલાઓની પરિસ્થિતિ ઉપર પડી નથી. સરકારશ્રી આ બાબતમાં જ્યારે પણ પરિપત્ર કરે ત્યારે તંત્રમાં બેઠેલા જવાબદારો લાગવગ કરી પોતાની મન મેળે ઓળખીતા અંત્યોદય કાર્ડ બનાવતા રહ્યા છે. ગરીબ, બીમાર, અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ અને વિધવા મહિલાઓ માટે બનેલી આ અંત્યોદય યોજનાનો લાભ લેભાગુ તત્વો લઈ રહ્યા છે. ત્યારે એકલ નારી શક્તિ મંચ રાપરના વિધવા મહિલાઓએ જરૂરિયાતમંદ ગરીબ વિધવા મહિલાઓની યાદી અને રેશન કાર્ડ નંબર સાથે મામલતદાર શ્રી રાપરને આવેદનપત્ર આપેલ છે. તાત્કાલિક ધોરણે વિધવા મહિલાઓના અંત્યોદય રેશન કાર્ડ બને તેવી માંગણી મૂકેલ છે. જેમાં એકલ નારી શક્તિ મંચ રાપરના નીલાબેન નટ, પમીબેન પરમાર, ગોમીબેન ગોહિલ સહિત ત્રેવીસ વિધવા મહિલાઓ હાજર રહ્યા. આ દરમિયાન સામાજિક કાર્યકર અને એકલ નારી શક્તિ મંચના સમર્થક અનિલ ધૈડા દ્વારા જણાવવામાં આવેલ કે અંત્યોદય કાર્ડનો લાભ રાપર તાલુકાના તમામ ગામ અને શહેરના ગરીબ વિસ્તારોમાં વસવાટ કરતા દરેક જરૂરિયાતમંદ વિધવા મહિલાઓ સુધી પહોંચે તે માટે સતત જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવશે. The Gujarat live news સાથે રિપોર્ટર રાઠોડ વરજાંગ, રાપર, કચ્છ.
આજે અમે વિધવા બહેનો રાપર સાહેબને, મામલાદારને અરજ કરવા આવી હો તે અંત્યોદય કાર્ડની અરજી લઈને અમે અહીંયા આવ્યા હો. એટલે અમારી અરજી સાહેબ મંજૂર કરજો તમે. બધી બાયું ગરીબ છે, નનકા નનકા છોકરા હે, મજૂરીવાળી બાયું હે. અમારી અરજી જલ્દી સાંભળો, એમાં તમારી મહેરબાની.